તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયાની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર તમને દેખાતું છે, હાલ આપણે બધી ગાયો બેઠી છે, પણ એક ગાયને એવો પ્રોબ્લેમ થઈ ગયો છે અને કઈ રીતનું એને શું કર્યું છે, જો ઉપરથી શિંગડું કાઢી નાખ્યું હતું, કારણ કે જે ખીલાની અંદર આકડી મારેલ હોય તમને દેખાડવાનો છું. તો ખીલાની અંદર જે આપણે ગમનની બાજુમાં જે ખીલો મારે છે, આ જે ખીલો છે કે નહીં, એની અંદર એને નેસેથી કઈ રીતનું આ શિંગડું નાખી દીધું. તો હવે તમને દેખાતું શિંગડું કાઢી નાખ્યું કે નહીં, તો પછી આને આપણે પાટો બંધાવ્યો હતો ડૉક્ટરને બોલાવીને. તો હાલ ચોમાસું છે એટલે આની અંદર કદાચ જીવડા ન પડે ને એવી આપણે દવા નાખીએ છીએ. કદાચ તમારે પણ આવું ક્યારે થાય તો આના માટે શું ઉપયોગ કરવાનો અને કઈ રીતનું એના માટે તમે તૈયાર રહો. કોઈ પણ વસ્તુ, પશુ ગમે તે છે, ભેંસ છે કે ગાય છે, જો તાત્કાલિક શિંગડાનું ઉપરલું જે કવર આવે છે, આપણે ઉપરલું જે છે કે નહીં એ આમે નોર્મલ જ આવે, કે જો અડી જાય થોડા ઘણું એવું થઈ ગયેલું હોય ક્રેક તો પણ નીકળી જતું હોય છે. તો ખીલાની અંદર આવી ગયું હતું, કઈ રીતનું આવી ગયું, રાતનું ગાય કાઢી નાખ્યું હતું. તો કદાચ આપણે એવું કર્યું નથી, પણ જો કદાચ તાત્કાલિક તમે જો શિંગડું નીકળી જાય અને શિંગડું જો એનું ઉપરલું ખોટું છે નીકળી જાય ને તમે ફટદરાન પાછું ફિટ કરી નાખો ને તો પશુને તકલીફ ન પડે અને જીવાત બીવાત કાંઈ પડે નહીં, એ ખાસ ધ્યાન રાખવી. કારણ કે હાલ આપણે આ ગાયને અંદર બાંધીને રાખીએ છીએ, કારણ કે હાલ લગભગ 7-15 દિવસથી વરસાદ ચાલુ છે. તો હાલ તમને દેખાતું છે ઉપરથી હાવ જેવો ખાડા જેવું દેખાય છે ને, એ આમ કાણું પડી ગયું એવું દેખાય, પણ બધું રૂજકે વળી ગયું છે, આમ કાંઈ પ્રોબ્લેમ નથી. પણ આમ ઓલા કરતી આ શિંગડું નાનું સહેજ દેખાય છે. એટલે આવો કદાચ પ્રોબ્લેમ થઈ જાય ને તો તમારે ઉપરલું જે ખોપટું નીકળી જાય, જો તાત્કાલિક તમે હાજર હો ને તો આમ શિંગડા માથે એને કાંઈ કાંકરા બાકરા ન રાખવાનો, કચરો ન હોય ને પાછું તમે એને ફિટ કરી નાખો ને તો કાંઈ પણ વાંધો આવે નહીં, એ પાછું સાટી જાય, એમને એમ થઈ જ જાય કમ્પ્લીટ. ઓલું સાઈડનું શિંગડું છે ને એમને એમ ચોંટી જ જાય. અને આપણે જે ગાય હમણાં વિયાણી હતી એનું જો આ બસડું બેઠું છે, એ છે બસડી છે, જુઓ તમને દેખાતી છે. ને આવડી આ ગાય વિયાણી છે, વ્યવસ્થિત ગોળ અને સોવા પણ એને ખાણમાં ખાવાનું ચાલુ કરી દીધું છે. અને ખરેખર હાલ લગભગ 20એક દિવસથી એક ધારે વરસાદ ચાલુ છે, કારણ કે દિવસનો એક બે વખત આવી જતો હોય છે. કારણ કે આ વખતે આપણે આમ તકલીફ તો વધારે સારમાં પડી ગઈ છે, કારણ કે મેણીએ ઢાંકવામાં. અને જો આ ઝીણા ઝીણા આપણે અમારી ભાષામાં ને ઢુંગરું કહેવામાં આવે છે અને આ ટાઈપનું આપણે વાળી દીધું છે. પણ હજી એક વખતનું એવું લાગે છે કે આ સારને આપણે ફેર પાછી ફેદી અને ફેર ફિટ કરવી પડશે, કારણ કે આને ખડકવામાં આવશે ફેર, કારણ કે થોડો હવા રહી ગયો છે ને તો આપણે, કારણ કે એકદમ વાતાવરણ સાફ થઈ જાય અને પોરો આપે કદાચ અઠવાડિયાનો વરસાદ તો આપણે સેટ થઈ જાય. અને ખાસ શું છે કે આ વખતે 50% બધાને સાર પલળી જ ગઈ છે અને હળી પણ ગઈ છે. અમુક નિશાનવાળા વિસ્તારની અંદર કદાચ માટીવાળી જગ્યામાં જે બાજરીનું વાવેતર હતું એની અંદર લગભગ સારું મોટા ભાગની બગડી ગઈ છે અને ખરાબ પણ થઈ ગઈ છે. અને ખરેખર અમુક વસ્તુથી આપણે કાળજી રાખવી પડે કે ટાઈમે કામ કરવું પડે અને ટાઈમે વધારે ગરમી પડતી હોય ને બાજરી વાઢવા આવે છે ત્યારે થોડીક મહેનત વધારે કરવી પડે. જો આપણે અહીંયા જે પશુ આ ગાયોને ભેવું બાંધે છે એ આપણે એક ચૂલો બનાવી દીધો છે. અને આ જો તમને દેખાડું, આજે આપણે બાજરી દોઢ ઘણા પડ્યા છે, તમને આ ડેલાવાળા વિસ્તારના હતા, આપણે લાઈન અહીંયા નાખી દીધા છે, કારણ કે ઉગવાનો એ પ્રશ્ન રહેતો હતો, પણ અહીંયા લાઈન આપણે નાખી દીધા છે. અને હવે આ કાંઈ ઠેસરમાં નીકળે એમ છે ને, એટલે આપણે ધીમે ધીમે ખાંડની અંદર બાફી અને ગાયોને ભેહોને ખવડાવી દઈશું, કારણ કે થોડા છે એટલે હાલે જાય. બાકી મોટા ભાગની બધી બાજરી આપણે લઈ લીધી હતી અને ખાંડમાં કામ આવી જાય એટલે અંદર લાઈને એમ નાખી દીધા કે પલળીને એના હિસાબે. અને તમને દેખાડીશ ચલો કે આપણે જે રજકા બાજરી વાવી દીધી છે અને રજકા બાજરી સારી એવી મોટી મોટી થઈ ગઈ છે, તો તમને દેખાડું. જો આ છે આપણી રજકા બાજરી, અહીંથી તમને દેખાતી છે. અહીંયા વાવી દીધી છે, હજી ઉપરલા ભાગમાં થોડી વાવવાની છે. અને અહીંયા મસ્તીની જો રીંગણી ઊભી અને લગભગ રીંગણીને ફૂલ આવવા માંડ્યા છે અને રીંગણા પણ બેસી ગયા છે. જો અત્યારે આમ શાક બાક સારું ન થાય પણ આમ આવવા માંડ્યા પાછા. તો આપણી આ છે રજકા બાજરી, કારણ કે આ પાછું આપણે ફેર વાવેતર નવું કરી દીધું. અને પેલી બાજુ મગફળીનું વાવેતર છે અને મગફળીની અંદર ખરેખર કેવું થયું છે ખબર છે, ખડ બહુ ઉગી ગયું છે. એટલે હજી એનો ટાઈમ થાય તો આપણે ખડની દવા લઈને નાખીએ, પણ હાલ તો હજી એટલો બધો કાંઈ ટાઈમ થયો નથી ભાઈ, અને લગભગ અઠવાડિયા જેવું થઈ ગયું છે, અઠવાડિયા ઉપર, અને ખડ બહુ જામી ગયું છે. તો પછી થોડો વરાપ આપશે એટલે આને ખરપી નાખશું. જો આ આપણી મગફળી છે, જો મગફળી કેટલી મસ્તીની છે, પણ અંદર છે ને આ વગરનું ખાડ બહુ થઈ ગયું. ખડ જુઓ તમે, આ ખડ છે ને ઝટ કરતો જાતું જ નથી. જોઈ લો, આ ખડ છે ને લગભગ ઝટ જાતું નથી, કારણ કે એક જો આપણે ખરપી નાખીએ ને તો જો હવામાન એકદમ ઠંડુ હોય ને વરસાદ જો આવી જાય તો પાછું ફેર ચોંટી જાય. કારણ કે આને આપણે ટાઈમ થોડોક થવા દઈ, લગભગ દોઢક મહિનો થવા દેવો છે અને પછી નાખી દેવી છે નિંદામણ નાશની દવા, એટલે પતાવી દેવું છે ખડને. અને પેલી બાજુ છે ને જો આપણે ઘાસનું વાવેતર છે, અહીંથી સામે લગીને પશુઓ માટે ઘાસ વાવેલું છે. અને જો સામે વરસાદ આવે એવું લાગી રહ્યું છે અને સામે તમને દેખાતું છે, સામે ધોરા ઉપર છે ને એ બધી પણ બાજરી અને સારે એ લોકોને હાલ બધી બગડી ગઈ છે, બગડીને નાશ થઈ ગઈ છે, કારણ કે ન ખાઈ શકે પશુ કે ન આવી શકે બાજરી કામ. અને આપણે હજી આનાથી નેસા પ્લોટની અંદર છે ને મગફળીનું વાવેતર હજી બાકી છે અને ઉપર આપણે વાવી દીધું છે, આના નેસો વાવી દીધું છે, આ ઢાળિયા નેસું, આ ઘાસની નેસી આપણે મગફળી વાવી દીધી છે અને એના નેસું હજી થોડુંક પડ્યું છે. અને જો અહીંયા શું છે કે સાર ખડકવાવાળા આવી ગયા છે ભાઈ, અને સાર ખડકેરા છે. અને આમ તો વરસાદ ચાલુ છે અને એક બાજુ સાર પલળતી હોય તો સાર પણ ખડકવી પડે, કારણ કે આપણે પશુપાલનનું કામકાજ કરતા હોય ને તો ખાસી ખબર રાખવી પડે. પેલી તો ઘાસચારાની જ ખબર રાખવી પડે, કારણ કે જો આપણી પાસે સાર હોય તો આપણે પશુ રાખીએ કે જો સાર ન હોય તો તમે પશુનું ખવડાવી શકો, કારણ કે વેચાતી તો બહુ મોંઘી પડી જાય. અને પેલી બાજુ હાલ હવે ભેજવાળી સાર છે પણ તોય છતાંય ખડકવી પડે, એટલે એને પાછું ફેર વરાપ આપશે ત્યારે કમ્પ્લીટ કરી નાખશે. તો જો એક ગમનસિંહ છે અને એક ભાઈ છે, જો કેવી સાર ખડકી રહ્યા છે હાલ. અને હાલનો ટાઈમ હશે લગભગ દિવસનો દોઢક વાગી ગયો છે અને વાતાવરણ એકદમ થઈ ગયું છે વરસાદ આવે એવું ટાઈપનું. અને વરસાદ હમણાં પણ એક હરોડું આવી ગયું હતું, છાંટા બહુ ધબધબાટ બોલાવતા એવા આવી ગયા છે. અને મગફળીમાં જો અહીંયાથી આપણે પાણી પસાર થાય છે તો મગફળીનું વાવેતર એવું છે કે જો થોડીક મગફળી ઉગી જાય તો એટલી ખેંચાતી નથી પાણીની અંદર, અને બીજા વાવેતરમાં એટલું સક્સેસ નથી થતું. થોડોક જો વળો પડી જાય ને તો મગફળી કમ્પ્લીટ ઉગી જ જાય છે. ને જો આ બાજુ હવે જો બધે કાગળ મેણી ઢાંકેલા છે સારી ઉપર, અને હવે ખોલી અને આપણે ફિટ કરવાની સાર છે એને. તો ગમનસિંહ જો કામ કરેલા છે.
જો એ કે છે બનાવો બનાવો તમે, અમે સાર વ્યવસ્થિત સારી ખડકાશે એમ. એટલે જો એ સાર હાલ ખડકવાનું કામકાજ ચાલુ છે, કારણ કે અત્યારે હાલ એટલો બગાડ છે ને એની કોઈ સીમા જ નથી, કારણ કે સાર એકદમ થઈ ગઈ, જો કાળી ભટ્ટ થઈ ગઈ છે અને એકદમ હવાવાળી છે, છતાંય સાર ખડકવી પડે છે. એટલે ખાસ મિત્રો એ ખબર રાખવાની હોય છે કે ક્યારેક ક્યારેક વસ્તુ કેવી બનતી હોય છે કે ચોમાસું ઢુકડું હોય ને આપણે જે ઉનાળુ બાજરી હોય છે એ લેવાની થોડીક ઝડપ કરવી પડે, કારણ કે ઝડપ ન કરીએ તો પાછો આવી ગયો અહાડ, અહાડની અંદર કોઈ વરસાદ રહે નહીં, વરસાદ ન રહે તો આપણો બધો જે સાર છે, બાજરી છે, બધું પલળીને ખાખ થઈ જાય. કહેવાનો મતલબ પલળી અને બધું બગડી જાય. તો આપણી જે ગાય છે, શિંગડાવાળી ગાય બેઠી છે, એ હાલ આપણે ગાભણ છે અને એનું શિંગડું નીકળી ગયું હતું મિત્રો. તો શિંગડું પણ હવે કાંઈ પાછું એને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ કદાચ એવું થાય તો તમે તમારી રીતે કરી દેજો. અને અહીંયા જો આપણે જે હજી સાર પડી છે એના પર મેણ્યું ઢાંકેલું છે, કારણ કે પેલી બાજુ પડ્યું છે, બધી સાર જ પડી છે. આ બાજુ થોડુંક આપણે એવું બનાવી દીધું, કારણ કે આ ટાઈપનું આપણે ખડકીએ નહીં સાર તો ખરેખર આમાં શું છે કે બગડે નહીં, હવા ઉદાસ થતી હોય કે ના થતી હોય એટલે સાર બગડે નહીં. અને બીજી વસ્તુ શું છે કે જો સામેની જગ્યા ઉપર પડ્યું છે તો આપણે જો બે ગાયો સરવા માંડી છે. અને હાલ તો મિત્રો ખરેખર જે ખેડૂત છે અને જેને બાજરી પડી છે એને તો બહુ એકદમ કેવું છે ખબર છે કે બધું ભાઈ હવે આપણું બગડે છે અને ચિંતામાં બહુ છે. અને ખરેખર જે એ તો જેને લાગે એને જ પીડા હોય, કારણ કે જેનું બગડતું હોય ને એને જ તકલીફ હોય, જે લઈ રહ્યા હોય ને એમને તકલીફ ન હોય. તો ખરેખર અમારો વિડીયો તમને કેવો લાગ્યો અને વિડીયો ગમો હોય તો એક લાઇક કરવાનું ન ભૂલતા, અને ચેનલ ઉપર તમે નવે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતા.